માટે માઠા સમાચાર આવ્યા છે. તેનાથી ખરીફ પાકોને ટેકાના ભાવે શરૂ થનારી ખરીદી હવે રદ કરવામાં આવી છે. જી હા, આવતીકાલથી ટેકાના ભાવે આ ખરીદી શરૂ થવાની હતી. માવઠાથી ખેડૂતોની જણસી પલળી જતા ખરીદી રદ કરાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. આ સાથે જ મગફળીનો જથ્થો ખરીદવો તે અંગે હજુ નિર્ણય લેવાયો નથી, કારણ કે કેટલો જથ્થો ખરીદવો એને લઈને ખેડૂતોનો વિરોધ હતો, એ અસમંજસ હજુ પણ યથાવત છે. મગફળીની સાથે અન્ય જણસી પણ પલળી જતા ખરીદીમાં અવરોધ ઉભો થયો છે. મગફળી, અડદ, સોયાબીન અને મગની ખરીદીની સરકારે જાહેરાત કરી હતી. ટેકાના ભાવે ખરીદી સરકાર કરવાની હતી, પરંતુ હવે આ ખરીદી રદ કરવામાં આવી છે. દિલીપભાઈ સંઘાણીએ આ બાબતે નિવેદન આપ્યું અને ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેની જાણકારી પણ આપી. જોકે દિલીપભાઈ સંઘાણીએ જ્યારે નિવેદન આપ્યું ત્યારે તેમને પૂછવામાં આવ્યું કે આવતીકાલથી જે ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે, ત્યારે તેમણે કહ્યું કે મગફળી ખરીદી માટે સરકારે ગુજકો માસોલને એજન્સી તરીકે તો નિમી છે, જો કે ખરીદી ક્યારે કરવી તે અંગે સરકારે અમને કોઈ જાણ નથી કરી તેવું સ્પષ્ટ સૂચક નિવેદન દિલીપભાઈ સંઘાણીએ આપ્યું છે અને એનાથી અનેક ખેડૂતો અત્યારે મૂંઝવણમાં મુકાયા છે. અઢારમી તારીખે કૃષિ વિભાગે આ ખરીદી અંગે જાહેરાત કરી હતી અને એ સમયે ગુજકો માસોલને એજન્સી તરીકે નિમી હતી અને સરકારે એવો ઉલ્લેખ કર્યો હતો કે પહેલી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી કરવામાં આવશે. જો કે એ પહેલા આજે એકત્રીસ ઓક્ટોબરનો દિવસ અને ગુજકો માસોલના ચેરમેન છે દિલીપભાઈ સંઘાણી, જેમણે એવું જણાવ્યું કે સરકાર દ્વારા સત્તાવાર રીતે, અધિકૃત રીતે અમને આની કોઈ જાણકારી આપવામાં નથી આવી. શું કહ્યું દિલીપભાઈએ પહેલા એ સાંભળો.
આ કારણો આજે અત્યારે તાત્કાલિક ઉપલબ્ધ નથી થયા. સરકારે જે નિર્ણય કર્યો તરત આ પેલી તારીખે ખરીદવા અંગેની વાત સ્થગિત કરી એની જાણ સૌને કરી હતી. એ જાણના કારણે કોઈ તૈયારી પેલી તારીખે ખરીદવાની કે ખેડૂતોની કે એજન્સી તરીકે ગુજકો માસોલની હતી જ નહીં. ગુજકો માસોલને જે બાવીસ જિલ્લાના કામ સોંપ્યા છે એમાં નવ જિલ્લામાં મગફળી વધુ થાય છે. એ સ્થિતિમાં અમારી તૈયારી છે, જ્યારે ખરીદીની સૂચના મળે એટલે અમે ખરીદી શરૂ કરશું. અમને જિલ્લા ફાળવ્યા છે પણ ખરીદી પહેલી તારીખથી કરવી એની જાણકારી નથી. બરાબર છે, ખરીદી અમારે બાવીસ જિલ્લામાં કરવાનું એ સરકારે અમને જાણ સમયસર કે કે ઘણા સમય પહેલાં કરી દીધી છે, પણ કઈ તારીખથી ખરીદી એ તારીખ અમને નથી મળી. ના, હજુ જથ્થો કેન્દ્ર સરકાર તરફથી મારા ખ્યાલથી નક્કી થઈને આવ્યો નહીં હોય, નકર તો રાજ્ય સરકાર તરફ કે મારું અનુમાન છે.
એટલે હવે આવતીકાલથી જે ખરીદી શરૂ થવાની છે તો રદ કરી દેવાય છે. ખેડૂતો ચિંતિત છે. આજ મુદ્દે ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, ક્યાંક ને ક્યાંક કૃષિ વિભાગ અને ગુજકો માસોલ વચ્ચે સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે.
બિલકુલ એવું જ દેખાઈ રહ્યું છે જાણે કે નવા નિશાળે હોય અને વર્ષોથી આ ટેકાના ભાવે ખરીદી થતી આવે છે, પરંતુ દર વર્ષે ટેકાના ભાવની વાત આવે અને કોઈ વિવાદ ના આવે તો આપણને નવાઈ લાગે. કોઈને કોઈ વિવાદ થતા રહે છે, એમાં પછી ક્યાંક અધિકારીઓ એમની કામગીરી બરાબર ના કરે, ક્યાંક સંકલનનો અભાવ રહી જાય, પરંતુ આ બધાની વચ્ચે ખેડૂતોએ હંમેશા પીસાતા રહેવાનું એ કડવી વાસ્તવિકતા છે. અત્યારે સમય એ છે કે ખેડૂતો અત્યારે પરેશાન છે, એમને એક સહાયનો મલમ લગાવવામાં આવે, એમને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવામાં આવે અને ખેડૂતોએ જે મજૂરી કરી છે, એમણે જે મહેનત કરી છે, એ મોંઘા ભાવે બિયારણ લઈને આવ્યા, માંડ માંડ ખાતર લઈને આવ્યા, એમનો પાક તૈયાર થયો, એમને આશા હતી કે હવે ટેકાના ભાવે ખરીદી થઈ જશે, પરંતુ હવે અચાનક એવો સમાચાર આવે છે કે ભાઈ હવે ટેકાના ભાવે ખરીદી કરવામાં નહીં આવે. હવે એના પાછળ પણ જ્યારે આપણે પ્રવક્તાઓને સવાલ પૂછીએ છીએ તો એમને પણ ખરાબ લાગી જાય છે, ખોટું લાગી જાય છે, પરંતુ આ સવાલ ખેડૂતોનો છે, ભલે તમને આકરા લાગે, એ સવાલ અમે હંમેશા પૂછતા રહીશું. અમે તમે જો કે જ્યારથી મગફળી ખરીદીની શરૂઆત, ઓવરઓલ મગફળીની વાત કરીએ, પહેલા જ્યારે જાહેરાત થઈ એમાં પણ કહેવામાં આવ્યું કે આ વખતે અમે સુધારા કર્યા છે રજીસ્ટ્રેશનમાં, પરંતુ એ પોર્ટલમાં ઘણા ઘણા બધા એમાં ઘણી બધી ખામી હતી અને એના કારણે ખેડૂતો પરેશાન થયા. માંડ માંડ બધાનું રજીસ્ટ્રેશન થયું, એ પોર્ટલ બદલાયું, એને લઈને પણ ઘણો વિવાદ થયો હતો. રજીસ્ટ્રેશન થઈ જાય છે, નવ લાખ એકત્રીસ હજાર કરતા વધારે ખેડૂતો મગફળી માટે રજીસ્ટ્રેશન કરાવે છે કે હા અમે ટેકાના ભાવે મગફળી આપને આપવા માટે તૈયાર છે, પરંતુ એમાં પણ તમે જો વિસંગતતા, એમાં પણ ક્ષતિઓ આવે. ઘણા બધા એસી હજાર કરતા વધારે ખેડૂતોના ખેતરમાં મગફળીની જગ્યાએ આ લોકોને કપાસ દેખાયો હતો, એ પણ એક ક્ષતિ દૂર કરવામાં ઘણો બધો સમય લાગી ગયો, લોકોએ ઓહાપોહ કર્યો, પછી એ તમામ ક્ષતિ દૂર કરવામાં આવી. ત્યારબાદ ખેડૂતોના મનમાં એક શંકા એ પણ ઉત્પન્ન થઈ કે શું આ વખતે ઓછી મગફળી ખરીદવાની છે? જે એક આંકડો આવ્યો હતો કે ભાઈ આ વખતે સિત્તેર મણ મગફળી જ ખરીદવાની છે, એને લઈને પણ ખેડૂતો ચિંતાતુર છે. હજુ સુધી સરકાર તરફથી કોઈ ફોડ પાડવામાં નથી આવ્યો. તમે જુઓ કે તારીખ તો આગળ જતી જ રહી, પરંતુ કેટલી મગફળી ખરીદવામાં આવશે એના વિશે પણ જાણકારી આપવામાં નથી આવી. એ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે અને હવે ખાલી એવું કહેવામાં આવી રહ્યું છે કે થોડી ફોર્માલિટી બાકી રહી ગઈ હતી, એટલા માટે અહીંયા મગફળી ખરીદી માટેની જે તારીખ છે એ લંબાવવામાં આવી છે. એમાં વરસાદનું કારણ ચોક્કસથી કહેવામાં આવ્યું છે, પરંતુ જો વરસાદનું જ કારણ હોય તો પછી દિલીપભાઈ સંઘાણીએ મીડિયા સમક્ષ આવીને કેમ એવું કહેવું પડે છે કે ભાઈ અમને તો જાણકારી આપવામાં નથી જ આવી? એટલે આમાં સંકલનનો ક્યાંક અભાવ છે, ઈચ્છા શક્તિનો ક્યાંક અભાવ છે, અથવા તો જે એક આંકડો અહીંયા માંગવામાં આવી રહ્યો છે ખેડૂતો તરફથી કે તમે સ્પષ્ટ કરી દો, સિત્તેર મણ ખરીદશો, સો મણ ખરીદશો, દોઢસો મણ, બસો મણ, ત્રણસો મણ, કેટલી ખરીદી કરશો એની જાણકારી આપો.
ટેકાનો ભાવ નક્કી તો થઈ ગયો છે, પરંતુ ક્યારે ખરીદાશે એને લઈ જોરદાર અસમંજસ અત્યારે છે. બે અસમંજસ ચાલી રહી છે કે ક્યારે ટેકાના ભાવે ખરીદી કરાશે અને બીજી અસમંજસ એ છે કે ત્રેવીસ તારીખથી જે વરસાદની શરૂઆત થઈ, ખેડૂતોનો પાકનો સોથ વળી ગયો છે, એની એનો સર્વે ક્યારે પૂર્ણ થઈ જશે, એ નુકસાની પ્રમાણે શું એમને સહાય મળશે ખરા? અને ગુજરાત ફર્સ્ટની પણ અપીલ છે, મુહિમ છે કે જે અલગ અલગ ધારા ધોરણ છે, બે હેક્ટર વાળી જે મર્યાદા છે એને પણ આપણે આગળ વટાવી દઈએ એવી ખેડૂતોની પણ એની ઈચ્છા શક્તિ છે. શું એને ધ્યાનમાં રાખવામાં આવશે ખરા? શું તમામ જે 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 તાલુકાઓ છે જ્યાં વરસાદ આવ્યો છે, કમોસમી વરસાદ આવ્યો છે, એને આવકારી લેવામાં આવશે ખરા કે પછી દર વખતે આપણે જોયું છે કે ઘણા બધા ગામડા છૂટી પણ જતા હોય છે, ઘણા વિસ્તારો છૂટી જાય છે, એવું ન થાય ને, એવું નહીં થાય ને, એ અત્યારે ચોક્કસ તેના પર નજર છે. પરંતુ આ આ જે ઘટનાક્રમ થયો કે એક તારીખથી એટલે આવતીકાલથી જે મગફળી ખરીફ પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની હતી એ રદ થઈ છે, એનો મતલબ કે ક્યાંક બેદરકારી તો રહી છે, ક્યાંક ક્ષતિ તો રહી છે, એ સુધારવી ખૂબ જરૂરી છે. અને ખેડૂતો સાથે ઉભા રહીને ખેડૂતોને યોગ્ય ભાવ મળતો રહે, એમની જે મહેનત કરી છે એનું માકુલ કિંમત એમને મળી જાય એ માટેની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ, જે તે એજન્સી એની જવાબદારી નિભાવવી જોઈએ.
જી વિકાસ, આભાર આપનો. એટલે ખેડૂતોમાં અનેક પ્રશ્નો છે, અનેક અસમંજસ છે કે એક તરફ સરકાર ટેકાના ભાવે ખરીદી હવે ક્યારે કરશે, બીજો સવાલ ખેડૂતોને એ ઉદ્ભવી રહ્યો છે કે મગફળીનો જથ્થો કેટલી માત્રામાં સરકાર દ્વારા ખરીદવામાં આવશે, કારણ કે પહેલાથી ખેડૂતો મગફળીનો વધારે જથ્થો સરકાર ટેકાના ભાવે ખરીદે તેને લઈને લડત આપી રહ્યા છે. એક તો એ મુદ્દો પણ છે અને જે માવઠું વરસ્યું છે એ માવઠાને લઈને હવે સરકાર સહાયની રકમ ક્યારે જાહેર કરે છે તેના ઉપર પણ નજર છે. જો કે એક તરફ સરકાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે હજુ પણ વરસાદની આગાહી છે, એટલે એકવાર વરસાદ પૂરો થઈ જાય ત્યારબાદ સહાય અંગે કોઈ સ્પષ્ટ નિર્ણય લેવામાં આવશે, ત્યારબાદ સહાય અંગે જાહેરાત કરવામાં આવી શકે છે. પરંતુ ખેડૂતોનું એવું કહેવું છે કે તાત્કાલિક સરકાર સર્વે કરે જેથી ખેડૂતોને ટેકો મળી રહે અને આગળ હવે ખેડૂતો શું કરવું છે તે અંગે નિર્ણય લઈ શકે. એટલે આ તમામ અસમંજસોની વચ્ચે અત્યારે ગુજરાતના ખેડૂતો છે અને એ ખેડૂતોની વહારે હવે સરકાર કેટલી જલ્દી પહોંચી શકે છે એના ઉપર નજર મંડાઈ રહેશે. જો કે આ તરફ હવે માવઠાના મારથી જે ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે એના પણ દ્રશ્યો બતાવી દઈએ, કારણ કે આજે રાજકોટથી સમાચાર સામે આવ્યા છે, આજે ભાવનગરથી દ્રશ્યો સામે આવ્યા છે. આ બધા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં માવઠાના કારણે જે નુકસાન થયું છે, ક્યાંક ધારાસભ્ય પહોંચ્યા હતા, ક્યાંક મંત્રી પહોંચ્યા હતા, તેના દ્રશ્યો આપને બતાવી દઈએ. સૌથી પહેલા રાજકોટના દ્રશ્યો છે, જ્યાં જસદણ વિંછિયામાં ખેડૂતોની આંખોમાં આંસુ આવી પડ્યા હતા. માવઠાના મારના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે અને આ વચ્ચે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા વાડી વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. કુંવરજીભાઈએ ખેડૂતોની વેદના સાંભળી, ખેડૂતો સાથે વાતચીત કરી અને ખેડૂતો કુંવરજીભાઈને પોતાની વ્યથા સંભળાવતા સંભળાવતા રડી પડ્યા હોય, આંખોમાં આંસુ આવી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે. એ પણ આપને બતાવીશું, એ ખેડૂતને પણ આપને સંભળાવીશું. અને પહેલા ભાવનગરના દ્રશ્યો જોઈ લો, જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે ખેતી પાકોને મોટા પાયે નુકસાન થયું છે. સંપૂર્ણ પાક તહસ નહસ થઈ ચૂક્યો છે.
ત્યારે ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીએ બેઠક યોજી હતી. કમોસમી વરસાદની પરિસ્થિતિને લઈને સમીક્ષા બેઠક યોજી હતી અને ભાવનગર જિલ્લાની સ્થિતિની પણ સમીક્ષા કરી હતી. સાથે જે માવઠાના કારણે ખેડૂતોને નુકસાન થયું છે તે બાબતે ત્વરિત સહાય મળે તે પ્રકારની પણ માંગણી કરી છે અને ખેડૂતોની સાથે તેમણે વાતચીત પણ કરી હતી. મહેસાણાથી દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે કમોસમી વરસાદ બાદ ધારાસભ્ય એક્શન મોડમાં આવી ગયા છે. માવઠાના મારથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે અને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે ધારાસભ્ય હવે એક્શન મોડમાં આવી ગયા છે. ભાજપના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે સીએમને આ બાબતે પત્ર લખ્યો છે અને ખેડૂતોને જલ્દી જ સર્વે કર્યા બાદ સહાય ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરી છે ધારાસભ્યએ. આ સાથે માવઠાથી પાક નુકસાન મુદ્દે દિલીપભાઈ સંઘાણીએ પણ નિવેદન આપ્યું છે. દિલીપભાઈએ કહ્યું છે કે સરકારે સત્વરે સર્વે કરીને એક રિપોર્ટ તૈયાર કરવો જોઈએ. હાલ તો ખેડૂતોનો તૈયાર થયેલો આખો આખો માલ પલળી ગયો છે, આખો પાક નષ્ટ થઈ ચૂક્યો છે, ખેતરો બરબાદ થઈ ચૂક્યા છે, જળમગ્ન થઈ ચૂક્યા છે ખેતરો. અને આવી પરિસ્થિતિ વચ્ચે સરકાર એક રિપોર્ટ તૈયાર કરે, સર્વે કરે અને ત્યારબાદ તેની સહાય ચૂકવે એ પ્રકારની વાત છે. અરવલ્લીથી સમાચાર આજે સામે આવ્યા છે, જ્યાં મોડાસા માર્કેટ યાર્ડ હવે બે દિવસ બંધ રહેવાનું છે. વરસાદની આગાહીને પગલે બે દિવસ મોડાસા માર્કેટ યાર્ડમાં હરાજી બંધ રહેશે. તારીખ પહેલી અને બીજીના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે એટલે પહેલી અને બીજી નવેમ્બરે મોડાસા માર્કેટ યાર્ડમાં હરાજી બંધ રહેશે. ખેડૂતોએ ખેત પેદાશોની હરાજીનું કામકાજ બંધ રહેશે એટલે ખેડૂતોને ત્યાં પોતાની ખેત પેદાશો લઈને ન આવી તે પ્રકારનું પણ એક સૂચન આપવામાં આવ્યું છે. આવી બધી આટ આટલી પરિસ્થિતિ ખેડૂતો પર પડતા પર પાટું જેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે, કારણ કે એક પછી એક ખેડૂતોને માર સહન કરવાનો વારો આવે છે. આ વચ્ચે રાજકોટના દ્રશ્યો આપણે બતાવી દઈએ. સૌથી પહેલા જ્યાં જસદણ અને વિંછિયા પંથકમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું છે. મગફળી, કપાસ સહિત જે પાકોનું વાવેતર કર્યું હતું એમાં ભારે નુકસાન આવ્યું છે અને ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા આજે વાડી વિસ્તારમાં ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા હતા અને ખેડૂતોની વેદના સાંભળી, જેમાં ખેડૂતો રડી પડ્યા.
જુવારનો ઘાસચારો કાઢી લીધેલો, કાપી લીધેલો છે. એ કાપેલા ઘાસચારાને હવે ખાવા લાયક રહ્યો નથી. એટલે આમ ખેડૂતના ખેતરમાં જે વિવિધ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્ય સરકારે અને માન્ય કૃષિમંત્રી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે. ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડાઓમાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે. એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ આજકાલથી એની પ્રક્રિયા શરૂ થવાની છે. મેં પણ જે રીતે અહીંયા નુકસાનની વાત જોવા મળે અને ખેડૂતોની રજૂઆત છે એ ધ્યાનમાં રાખીને એ જે સર્વેની ટીમ છે એમના ધ્યાન ઉપર મૂકીને આ રીતે વિગતે સર્વે થાય એ માટેની પણ હું સૂચના આપીશ.
જો ને ઉગી જવા માંડી છે.
તમારે કયો કઈ રીતના વાવેતર કર્યું હતું? ભાગમાં હતું?
અડધો અડધ ભાગે વાવ્યું છે. અમારે જમીન નથી, અમે બીજાની ખેડૂનું વાવી છે ભાગમાં, અડધા ભાગમાં.
તમારા ભાગમાં શું આવશે હવે?
આમાં કાંઈ ન આવે ને શું આવે?
ખર્ચામાં જાય છે, ખર્ચામાં ન.
ખર્ચામાં જાય છે, અમારે જ કાંઈ વધે નહીં. આમાં આમાં શું થાય છે?
આમાં મજૂરી કેટલી ચડાવી?
શું?
સરકાર પાસે તમારે કેવી આશા છે?
આશા છે, સરકાર દે તો જ આશા છે ને.
સાહેબે આંટો માર્યો, આ જોયું બધું અને અમારે પાક બધો આ જે કાંઈ હતો એ ઉગ્યો છે મગફળીનો, ઘાસચારો બધો ફેલ થઈ ગયો છે. એટલે અમારે આ માલને હવે નીણ જે કાંઈ આડાવળી બીજેથી લેવાની થાય છે, બરોબર. અને આ નુકસાન ઘણું થયું અમારે.
જસદણ વિંછિયામાં સોળ હજાર હેક્ટરથી વધુ મગફળી અને બાર હજાર હેક્ટર કપાસનું વાવેતર કર્યું હતું અને મોટા ભાગના પાકને માવઠાના કારણે નુકસાન થયું છે. હવે ભાવનગરના દ્રશ્યો પણ આપને બતાવ્યા છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં માવઠાના કારણે ભારે નુકસાન થયું છે. ખેડૂતોનો આખો પાક નષ્ટ થઈ ચૂક્યો છે અને ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીએ બેઠક યોજી હતી. કમોસમી વરસાદને લઈને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં ભાવનગર જિલ્લાની સ્થિતિની પરસોત્તમભાઈએ સમીક્ષા કરી. ભાવનગર સર્કિટ હાઉસ ખાતે અધિકારીઓ પાસેથી તેમણે માહિતી મેળવી છે અને તેમણે કહ્યું કે ભાવનગરમાં ગામડાઓમાં જઈને હું પોતે જાત તપાસ પણ કરીશ.
તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું.
અને હવે મહેસાણાથી સમાચાર છે, જ્યાં માવઠાના મારના કારણે ખેડૂતોની કમર ભાંગી પડી છે. જુવાર, બાજરી, કપાસ, મગફળીનું વાવેતર ખેડૂતોએ કર્યું હતું અને ખેડૂતોને પડતા પર પાટું જેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે. ભાજપના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ એક્શનમાં આવ્યા અને મુખ્યમંત્રીને લિખિતમાં આ અંગે તેમણે પત્ર લખ્યો છે અને તાત્કાલિક વળતર અને સહાય મળે તેવી માંગ કરી છે. તેમણે કહ્યું કે ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. ધારાસભ્યએ સર્વે કરાવીને નુકસાનીનું મૂલ્યાંકન કરી વહેલામાં વહેલી તકે વળતર આપવામાં આવે તેવી અપીલ સરકાર સમક્ષ કરી છે. ખેડૂતોમાં હાલ તો ચિંતાનો માહોલ છે.
આ તરફ માવઠાથી ખેડૂતોને પાક નુકસાન થયું છે. ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવે છે અને ખેડૂતોના મોઢે આવેલું કોળિયું છીનવાઈ ગયું છે. જો કે દિલીપભાઈ સંઘાણીએ આમાં મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે સરકારે સત્વરે સર્વે કરીને એક રિપોર્ટ તૈયાર કરવો જોઈએ. હાલ તો ખેડૂતોનો તૈયાર થયેલો તમામ માલ પલળી ગયું છે. સરકારે સર્વેના આદેશ તો આપી દીધા છે, જો કે જલ્દી સહાય કરાશે તેવી અમને આશા છે તેવું દિલીપભાઈ સંઘાણીએ કહ્યું.
સરકારે મોટું મન રાખ્યું છે અને ઝડપથી એનો સર્વે કરવા માટે અધિકારીઓને નુકસાનીવાળા વિસ્તાર મૂક્યા છે. હું માનું છું કે આવું નુકસાન ખેડૂતોને ક્યારેય જે થયું છે ન થયું હોય એવું અનુભૂતિ હું પોતે કર્યું છું. કારણ કે ખેડૂતોનો મગફળીનો પાક હોય કે કપાસનો કે અન્ય જણસ, ખેતરમાં સમય થવાના કારણે લેવા ગયો હતો, ખેતરમાં પડ્યો હતો, એ ખળા ઉપર કે ઘેર આવે કે માર્કેટ યાર્ડમાં જાય તે પહેલાં વરસાદ થવાના કારણે જે મગફળીના પાથરા પલળી ગયા, એના કારણે પાલો જે પશુ આહાર માટે કામમાં આવતો એ નહીં આવે. એ નિર્માણને ટાળવા માટે સરકારે સત્વરે આ રિપોર્ટ મેળવીને ખેડૂતોને મદદ કરવા માટે જે પ્રયાસો કર્યા છે એ સરાહનીય છે. એના માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને કૃષિમંત્રી જીતુભાઈને હું અભિનંદન આપું છું.
તો દિલીપભાઈ સંઘાણીએ પણ કહ્યું છે કે આ બાબતે સરકાર જલ્દી સહાય કરશે તેવી અમને આશા છે. આશા તો ખેડૂતોને પણ છે. અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટ યાર્ડમાં પણ ખેડૂતોને જે નુકસાન થયું છે, વરસાદની હજુ પણ એ સમયે આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે મોડાસા માર્કેટ યાર્ડમાં તારીખ પહેલી અને બીજી નવેમ્બરે હરાજી સંપૂર્ણપણે બંધ રહેશે. હવામાન વિભાગની હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહીને પગલે માર્કેટ યાર્ડ સમિતિએ આ નિર્ણય લીધો છે. આ બે દિવસ ખેડૂતો ધાન્ય, કપાસ, શાકભાજી કે અન્ય કોઈ પણ ખેત પેદાશની હરાજી નહીં કરી શકે. વેપારીઓ અને ખરીદદારોને પણ ન આવવાની મનાઈ ફરમાવવામાં આવી છે. એક તરફ રાજ્યભરમાં ઠેર ઠેર માવઠું પડ્યું છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતોની કમર ભાંગી પડી છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયું છે. સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. સરકારે તાત્કાલિક સહાયના આદેશ પણ આપ્યા છે. સરકારે કહ્યું છે કે સર્વે કરાશે અને ત્યારબાદ સહાય પણ મળશે. સરકારે આ માટે સાત દિવસનો સમય પણ આપ્યો હતો કે સાત દિવસની અંદર સર્વેની પ્રક્રિયા થશે અને ત્યારબાદ સહાય અંગે નિર્ણય લેવામાં આવશે. જોકે હજુ પણ હવામાન વિભાગની વરસાદની આગાહી છે, એટલે હજુ પણ સરકાર વેટ અને વોચની પરિસ્થિતિમાં હોય તેવું લાગી રહ્યું છે. આ વચ્ચે ખેડૂતોની મૂંઝવણ એ પણ છે કે એક તરફ આવતીકાલથી શરૂ થનારી ટેકાના ભાવની ખરીદી એક તો રદ કરી દેવામાં આવી છે ખરીફ પાકોની, બીજી તરફ માવઠાનો માર પડ્યો છે. સરકારના આદેશ છૂટ્યા, મંત્રીઓ મુલાકાતે પહોંચ્યા, મુલાકાત પતી ગઈ અને હવે સહાય ક્યારે ચૂકવાશે એને લઈને ખેડૂતો અસમંજસમાં છે. ત્રીજો પ્રશ્ન ખેડૂતોને એ સતાવી રહ્યું છે કે એક તરફ જે મગફળીની ખરીદી સરકાર કરવાના છે, તો એ મગફળીમાં કેટલો જથ્થો સરકાર ખરીદશે? ખેડૂતોની માંગ છે કે બસો મણ કરતા વધુ મગફળીની ખરીદી કરવામાં આવે અને આ બાબતે સરકાર હજુ કોઈ નિષ્કર્ષ સુધી નથી પહોંચી શકી, એટલે એક એ પણ મૂંઝવણ ખેડૂતોમાં છે. બીજી બાજુ સરકારે સર્વેના આદેશ તો આપી દીધા છે, પરંતુ કેટલાક જિલ્લાઓમાં જે ડિજિટલ સર્વે હાથ ધરવામાં આવ્યો છે એ ડિજિટલ સર્વે સામે પણ ખેડૂતો અત્યારે વિરોધ કરી રહ્યા છે, ખેડૂતો આક્રોશ ઠાલવી રહ્યા છે. ડિજિટલ સર્વેમાં ઘણી બધી નાની મોટી ખામીઓ આવે છે. ડિજિટલ સર્વે થાય છે એમાં ખેડૂતોને યોગ્ય વળતર નથી મળતું, ખેડૂતોને યોગ્ય રીતે જેટલું નુકસાન થયું છે એટલું પણ ડિજિટલ સર્વેમાં નથી દેખાડતું. આ તમામ ક્ષતિઓ ડિજિટલ સર્વેમાં આવતી હોય તેવું ખેડૂતોનું કહેવું છે. અમરેલી અને ગીર સોમનાથ બંનેથી ડિજિટલ સર્વેને લઈને ખેડૂતોએ વિરોધ કર્યો છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનીને લઈને ખેડૂતો વિરોધ કરવા માટે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. રાજુલાના બોતેર ગામના સરપંચોએ તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થઈને સરકારના ડિજિટલ સર્વેના નિર્ણય સામે વિરોધ દર્શાવ્યો છે. આ તમામ સરપંચે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી કે ડિજિટલ સર્વે બંધ કરી તમામ ખેડૂતોને સીધી સહાય આપવામાં આવે. તેમનું કહેવું છે કે માવઠાએ મગફળી, કપાસ અને અન્ય પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું, પરંતુ ડિજિટલ સર્વેમાં માત્ર થોડા જ ખેડૂતોને સહાય મળશે. તાલુકા વિકાસ અધિકારીએ રજૂઆત જિલ્લા કલેક્ટર સુધી પહોંચાડવાનું આશ્વાસન તો આપ્યું છે, પરંતુ શું આ આશ્વાસનથી ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ આવશે ખરું?
છે કે ડિજિટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે બોતેર ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે અને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે, તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે. સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે. ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું.
અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી. સો ટકા તો નુકસાન છે તમામ ગામડોની અંદર છે. આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે, મિનિસ્ટરો પણ પોતે જોઈ ગયા છે. તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે. તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે, તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર, મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું, પરમ દિવસ કરશું એમ કરતા મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત વંચિત રહી જાય કે સહાય વગરના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો ટોપલો ઢોળાય છે.
ડિજિટલ સર્વેનો જ્યારે વિરોધ થઈ રહ્યો છે ત્યારે ગીર સોમનાથમાં પણ ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો છે. માવઠાના કારણે ગીર સોમનાથમાં પાક નુકસાન આવ્યું છે. નુકસાનીના કારણે ડિજિટલ સર્વે કરવામાં આવી રહ્યો છે, પરંતુ ડિજિટલ સર્વેનો ખેડૂતોએ બહિષ્કાર કર્યો. ગ્રામ પંચાયત કચેરી ખાતે ખેડૂતો એકત્રિત થયા હતા અને ડિજિટલ સર્વેનો બહિષ્કાર કરી મોટા પાયે વિરોધ નોંધાવવામાં આવ્યો.
આ સર્વે કરવા આવ્યા ને અમે તો એમ કે ભાઈ અહીં કઈ રહ્યું જ ને, તમે તારે સરકાર ઢોરાઈ લઈ જાઓ ને દૂધ ખાયજો મોજથી ને તમારા છોકરાને બાયડીઓને ખાઈ રહ્યું છે, પણ અમને મૂકો કોઈ ક્યારે. આ પેલા તો પ્રશ્ન એ છે, સર્વે કરવાનો નાટક જ શું કરવાની જરૂર છે ભાઈ? ખેડૂતોનું કરજ જ માફ કરો, પેલી વાત તો એ જ મુદ્દાની વાત, તમારી કોઈ સહાય કોઈ જરૂર નથી. સર્વે કરે તો સર્વે કરવાનો મતલબ શું છે? અમારી માગણી તો સીધી જ છે કે કરજ માફ જ, બીજી કોઈ પ્રશ્ન નહીં.
સરકારશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી અને અમારે અહીં જે સર્વે કરવામાં આવે આવે છે એ લોકોનું કહેવાનું એવું છે કે હાલ પાથરા ખેતરમાં હોય અને મગફળી ઊભી હોય એનું જ સર્વે કરવાનું છે. જે પાથરા તણાઈ ગયા છે એનું નથી કરવાનું, નિરણ પલ્લી ગઈ છે એનું નથી કરવાનું, માંડવીના ઢગલા ખેતરમાં છે એનું નથી કરવાનું. એટલે આજે અમે ગ્રામજનો, બોડીદર ગ્રામજનો બધા, અમારે અગિયારસો ખાતેદારો છે. ગીર ગઢડામાં મોટામાં મોટું જો રેવન્યુ હોય તો બોડીદરને છે. એટલે અમે આજે ગ્રામજનોએ વિરોધ કર્યો છે કે ભાઈ બધાને લિસ્ટ સો એ સો ટકા વાળું, સો એ સો ટકા બધાનું સર્વે થાય એ માટે અમે આજે ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર ગ્રામજનોની સહી સાથે અમે આજે આવેદનપત્ર ખેતી ખેતીવાડી અધિકારીને આપ્યું છે.
સર્વે કરવામાં આવેલ છે એમાં દરેક ખેડૂતોને સો એ સો ટકા નુકસાની છે. તો બધા ખેડૂતોની અમારી માગણી એવી છે કે બધા તમામ ખેડૂતોની સર્વે કરે ને તમામ ખેડૂતોને સર્વે કરીને જે સહાય મળવા પાત્ર થાય એ તમામ ખેડૂતોને આપે. તમામ એ એ લોકો અધિકારી તરીકે એવું કહે છે કે ભાઈ જેને પાથરા છે, મગફળી પડી છે ખેતરમાં, મગફળી ઊભી છે, એનું જ સર્વે કરવાનું છે. અમે એ બાબતથી બહિષ્કાર કર્યો છે. ગામ ગામના તમામ લોકોને સો એ સો ટકા નુકસાન છે અને સો એ સો ટકા વળતર મળે એવી અમારી માગણી છે.
ખેડૂતોની સર્વે કરવાની માંગ ચોક્કસ છે, પરંતુ ડિજિટલ સર્વેનો એટલા માટે વિરોધ કરી રહ્યા છે ખેડૂતો, કારણ કે જ્યારે ડિજિટલ સર્વે થતો હોય છે ત્યારે ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવે અથવા અન્ય જે લોકોની એપ્લિકેશન્સ હોય છે મારફતે સર્વે થતો હોય છે. અને આ ડિજિટલ સર્વેમાં ઘણી વખત ખેડૂતોને જે નુકસાન થયું છે એ નથી બતાવતું અથવા તેમને પૂરતું યોગ્ય વળતર નથી મળતું, જેના કારણે ખેડૂતો ડિજિટલ સર્વેનો બહિષ્કાર કરી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે કાં તો તમે વન ટુ વન સર્વે કરો અને કાં તો સીધી સહાય ખાતામાં પહોંચાડો. હવે એક તરફ સરકાર સર્વેના વચનો તો સરકારે આપી દીધા છે, પરંતુ આ ડિજિટલ સર્વે સામે ખેડૂતોએ હવે જે મોરચો માંડ્યો છે.